કુંભ મેળો ભારતીય સંસ્કૃતિનો એક મુખ્ય ધાર્મિક પ્રસંગ છે, જે દર બાર વર્ષે યોજાય છે. કુંભ મેળો સામાન્ય રીતે પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં યોજાતો હોય છે. આ મેળામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે તેવી પણ માન્યતા છે. કુંભ મેળો દર બાર વર્ષે જ શા માટે યોજાય છે તેની પાછળ અનેક માન્યતાઓ છે. એવું માનવામાં આવે છે કે કુંભ મેળાનો સંબંધ સમુદ્ર મંથન સાથે જોડાયેલો છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી અમૃત કળશ નીકળ્યો હતો. આ અમૃત મેળવવા માટે બંને પક્ષો વચ્ચે બાર દિવસ સુધી યુદ્ધ થયું હતું. એવું માનવામાં આવે છે કે દેવતાઓના બાર દિવસ પૃથ્વીના બાર વર્ષ સમાન હોય છે. અમૃતના છાંટા બાર જગ્યાએ પડ્યા હતા, જેમાંથી ચાર જગ્યા પૃથ્વી પર છે અને એટલે જ આ ચાર જગ્યા પર દર બાર વર્ષે કુંભ મેળો યોજાય છે. જ્યોતિષશાસ્ત્રમાં એવી માન્યતા છે કે કુંભ મેળાનું આયોજન તે સમયે કરવામાં આવે છે જ્યારે ગુરુ ગ્રહ ચોક્કસ રાશિમાં હોય છે.